હે સંબંધ આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે રમતા એની ભાઈ બંધી અમારે.
સંબંધ યારો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમકાડા એવી ભાઈ બંધી અમારી.
હે સંબંધ આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે રમતા એની ભાઈ બંધી અમારે.
રાધે રાધે.
હે હારે હરતા હારે ફરતા કામ જારે રાજા જો માખની ભાઈ બંધો જીવતી વાળા.
હારે હરતા ને હારે ફરતા ક્યાંથી આયે જી ભાઈ બંધો જીવતી વાલા, ભાઈ બંધો મળતા નથી.
હે હસતા મુખે જીવ રાખીએ કાન કરે કુમાર, દ્વારકા વાળો કૃષ્ણ કે તને મારા જીગરના.
દ્વારકા વાળો કોણ કરે તને મારા જીગરના.
હારે ફરતા હારે રમતા કામ આવે ભાઈ બંધો જીવતી વાળા, ભાઈ બંધો જીવતી વાળા. ભગવાન દરિયાના ફળિયા પૂરા ભગવાન. દુનિયા મોકો કહેવાય, દ્વારકાના દેવની વાલર. કૃષ્ણ કનૈયા નંદજીના લાલા, કૃષ્ણ કનૈયા નંદજીના લાલા, મુરલી વાળા રે ઓ જોઈ જોઈ મુરારી ગોકુળ વાળો રાસ રમાવા આવો આવો રાસ રમાવા.
ઉડી ઉડી જાય રે, ઓ જાય રે, ઓ રાધા તારી ઓઢણી, ઓ રાધા તારી ઓઢણી.
અવધમાં ઓઢણી રે પાતાળ રે ઓ રાધા તારી ઓઢણી, ઓ રાધા તારી ઓઢણી.
ઉતરી મોરલિયો ચમકાવું, દિયો દિયો મોરલિયો ચિતરાવું.
એ હા.
જગમગ જગમગ થાય રે, હો થાય રે, ઓ રાધા તારી ઓઢણી, ઓ રાધા તારી ઓઢણી.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સાલે તરે મારા ભક્તરાજ ભર નિદ્રામાં સુઈ ગયા છે, તો ગરુડજી તેમને પહેલે પાર મૂકી આવો. આ સાલે તરે હું બધાને વરદાન આપી શક્યો, આ વાતની મારા મોટા ભાઈ હરધારી બળદેવને ખબર નથી. તો લાવ મારા મંદિરની માલપા, સોનાની નગરીની માલપા મારા મોટા ભાઈ હરધારી બળદેવને બોલાવી અજમલ રાજાને આપેલા વચનની વાત કરું. આવા કૃષ્ણ હે બોલાવે બલરામ આવીને જાજો, આવી જાજો મંદિરની માય. નાના ભાઈ હે બોલાવે મોટા ભાઈ આવીને જાજો.
આવા મંદિરની માય નાના ભાઈ બોલાવે નાના ભાઈ આવા.
યાદ કૃષ્ણ બોલાવ બળદેવ લાગિયા રે.
હે આવ્યા વીરા મંદિર મોર જાય.
હાલો
આવા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
આવી જા.
અરે હા, મૃત્યુ લોકના માનવીની માથે હજારો હજારો દુઃખ હોય છે, લેલાટે પાટા પણ બાંધ્યા હોય છે. હા, અખિલ બ્રહ્માંડના માલિક કોણ કે કૃષ્ણ પરમાત્મા લેલાટે પાટા બાંધ્યા છે. રુધિર કેરી ઝરમર ઝરમર ધાર વરસી રહી છે. સાત બલરામના હોવા છતાં મૃત્યુ લોકમાં એવો તે કોણ માનવી સર્જાયો છે? આજ મારા નાના ભાઈ કૃષ્ણ ઉપર હાથ ઉગામી શકે. સાત બોલાવાની વાત તો એક બાજુ રહી, પેલા તો તેને એ પૂછું, અરે વીરા, આવા લેલાટે પાટા બલરામના હોવા છતાં શેના બાંધ્યા છે?
એક 201 રૂપિયા મારે બરાડા ઉમેશભાઈ જયતુભા તેમના તરફથી 201 રૂપિયા આવે છે. બોલી રામદેવજી મહારાજ જય.
અવલેલાટે પાટા રે વિરલા શેના રે બાંધ્યા, બનશે રુધિરની ધાર. લટે પાટા રે કન્યા શેના રે બાંધ્યા.
હૈરા
સત્ય જણાવો મારા ભાઈ,
હૈરા.
અવલાટ રે મારા વાચ રે લાટના રે ફૂટે.
ઘરની તારી મારી રે લાટ મારું પર વાત સંકટ નો તમે કલ્યો.
તારી વાણીએ વાત
આજે કોણ કે હું દ્વારિકાનો રાજવીરે,
આવ્યા
બળદેવ હોય મારું નામ.
આવ્યા
આજે કોણ કે હું દ્વારિકાનો રાજવીરે,
આવ્યા
આજે દેવની માથે દુશ્મન કોણ રે લાગ્યો?
આવ્યા
દુશ્મન લાવો મારી પાસ. હવે દેવની માથે દુશ્મન કોણ રે જાગ્યો?
આવ્યા
આજે આકાશ પાતાળ પૃથ્વી એક રે કરો.
આવ્યા
આના તારો દુશ્મન લાવું પાસ.
આવ્યા
આજ આકાશ પાતાળ પૃથ્વી કરો.
આવ્યા
આજે સૂર્યને ચંદ્રને લાયક રે કરો.
આવ્યા
હીરા તારો દુશ્મન મારું થાય.
આવ્યા
આજે સૂર્યને ચંદ્રને બિરલાયક રે કરો.
આવ્યા
બલરામ ચળિયો કેવાય.
આવ્યા
આવા નવ સોનો નદીયું વાજરે કરું. આજે નવખંડ ધરતીમાં મારા હળિયા હાલ છે. આજે હળિયા હાલ છે, ધરણી ધ્રુજ રે ઉઠશે. બળદેવ બળિયો કેવાય. નવખંડ ધરતીમાં મારા હળિયા હાલ છે. ધરણી ધ્રુજવાને જાય. નવખંડ ધરતીમાં નોબત વાગશે રે. લાગે હળિયામાં મળ્યો બળદેવ કેવાય. બળદેવ રાખ્યા મારું નામ. હળિયામાં મળ્યો બળદેવ કેવાય. આજે બળદેવના બળદ એને જોયા રે નથી. બળદેવ બળિયો કેવાય. આજ બળરામના બળદ એને જોયા રે નથી. યાદે કોણ કે હું દ્વારિકાનો રાજવી રે. હોય મારે દ્વારિકાના.
કોણ હું દ્વારિકાનો રાજવી રે.
અરે મોટા ભાઈ માંડવા, આટલો બધો ક્રોધ કરવાની ક્યાં જરૂર હતી મારા ભાઈ? અરે મારો લાડીલો ભગત આવ્યો તો મને લાડુ જમાડવા, તો મોટા ભાઈ મેં લાડુ ન જમ્યા, મારા શરણ પગ લાંબા કરવાની મને કીધું. તો મોટા ભાઈ મેં શરણ પગ લાંબા ન કર્યા એટલે લાડુ મને માર્યા, સાથે જળની ધારી પણ મારી. એટલે મોટા ભાઈ આ મારું લલાટ ફૂટ્યું છે. બાકી તો મોટા ભાઈ હું કૃષ્ણ પરમાત્મા ભક્તોને સદા આધીન છું, ભક્તો મારા છે, હું ભક્તનો છું મોટા ભાઈ. પણ હા મોટા ભાઈ, આટલો ક્રોધ કરવા મેં નહીં, પણ મોટા ભાઈ મેં તમને એક વરદાન આપી શક્યો છું, એના માટે મેં તમને બોલાવ્યા છે. પણ હા મોટા ભાઈ, બોલાવતા પહેલા તમે પણ મને જમણા હાથનો સત્ય વસ્તુનો કોલ આપો ને, પછી હું મોટા ભાઈ વાત કરું.
હરે કૃષ્ણ. રઘુકુલ રીતિ સદા ચલી આવી. પ્રાણ જાય વરધારી બળદેવના વસન નો જાય, માટે વીરા વસન માંગવાના માંગજે.
હા વીરા, હા તો મોટા ભાઈ સાંભળ, તે મને જમણા હાથનો સત્ય વસ્ત્રનો કોલ આપ્યો, હવે હું કહું તું સાંભળ. આ ભાઈ આપણે હે બાબુ રે રાજા અજમલ ના
યાદ
બનવાના ના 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 આપણે હે બાબુ રે રાજા અજમલ ના
તમે મન દ્વારિકાના આવા પોકરણ ગઢને
ના વીરા.
વસને બાજો હળદારી માય કુવામાં હે તારી વીર લાય વરત વજા.
ના વીરા.
રાજે સાવરે સોનાની મારી દ્વારિકા રે.
ના વીરા.
સાથે તમે લાગો.